ફતેપુરા તાલુકાના વાંગડ ગામે MGVCLની બેદરકારીના કારણે ખેતરમાં એક અબોલ પશુ પાળાનો વીજ કરંટ લાગતા મોત નીપજ્યું. આમ ફતેપુરા તાલુકાના વાંગડ ગામના પટેલ ફળિયામાં અતિભારે વરસાદના કારણે વીજપોલ પરથી ત્રણ વાયર તૂટી ખેતરમાં પડી ગયેલ અને લાઇટ જતા આ બાબતે વાંગડ ગામના પટેલ ફળિયાના એક જાગૃત વ્યક્તિ દ્વારા તાત્કાલિક ધોરણે ફતેપુરા MGVCL કચેરી આ બાબતની જાણ કરવામાં આવેલ હતી, પરંતુ MGVCL કંઈ ધ્યાન ન રાખવામાં આવતા અને આ વિસ્તારમાં MGVCL ફતેપુરા કચેરી દ્વારા ડાયરેક્ટ લાઇટ ચાલુ કરી દેતા આ ઘટના સ્થળે એક અબોલ પશુપાળાનું મોત નીપજવા પામ્યું. ત્યારે શું MGVCL આના વિશે કંઈ ઘટતી કાર્યવાહી કરશે કે કેમ તેવી લોકચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.
આજ રોજ વાંગડ ગામે આ પાડો કરંટ લાગવાથી મરી ગયો છે. ગામ વાંગડ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ અને પટેલ ફળિયા ચુનિયાભાઈ ખરાડીના ખેતરમાં આ પાડો મરી ગયો છે અને જીબી તંત્રને લેખિતમાં જાણ કરવા છતાં બપોર દરમિયાન 1 વાગ્યાના અરસામાં લાઇટ ચાલુ કરી હતો. લાઇટ ચાલુ કરતાં કોઈ ધ્યાન દોર્યું નહોતું અને આ પાડાનો જીવ ગયો છે. તો તાત્કાલિક તંત્ર દ્વારા આનો જે તે નિકાલ કરવામાં આવે અને પગલાં લેવામાં આવે.